વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સ્લોટર હાઉસમાં જાનવરોને નિકાલની વ્યવસ્થા ઘણા દિવસથી ઠપ થઈ છે, જેથી વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાતા લોકો બીમારના શિકાર બની ગયા છે, તો કેટલાક લોકો વિસ્તાર છોડીને પલાયન પણ થઈ રહ્યા છે. એવા આક્ષેપો સાથે પાલિકાના કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સ્લોટર હાઉસની નરકાગારી જેવી હાલત બની ગઈ છે. સ્લોટર હાઉસમાં કોન્ટ્રાક્ટરે કામગીરી બંધ કરતા છેલ્લા કેટલાય દિવસોથી કામગીરી ઠપ થઈ છે. સમગ્ર મામલે પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુએ શાસકોને આડે હાથ લઈ આકરા શબ્દોમાં પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે જે તે વખતે મૃત બે ચાર ગાયો આવતી હતી, સળગાવી દેવાનું પ્રાવધાન હતું, પણ શહેર વધ્યું, વસ્તી વધી અને ગાજરાવાડી વિસ્તાર આખો સિટીની અંદર આવી ગયો. સોમા તળાવ અને એની આગળ પણ વસ્તી વધતી જાય છે. સ્લોટર હાઉસના કારણે બધા જ વિસ્તારોમાં દુર્ગંધ ફેલાઈ રહી છે. તેમણે વધુમાં કહ્યું કે વારંવાર રજૂઆત કરી છે, પણ એક વખત મેં કીધું કે વૈજ્ઞાનિક ઢબે જાનવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. ત્યારબાદ ટ્રીટમેન્ટ ઊભી કરી, તેમાં 15 જનાવરોની એક સાથે ડિસ્પોઝલ કરી શકાય એવી વ્યવસ્થા હતી, પરંતુ અહીંયા રોજના 50થી 60 મૃત પશુઓ આવી રહ્યા છે. હવે લોકોના દરવાજા બંધ થઈ ગયા છે, જેથી વિસ્તારમાંથી પલાયન પણ થઈ રહ્યા છે, બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર કહેવા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું કે ખરાબ કહેવાય એ એમને નક્કી કરવાનું છે. સફાઈ અભિયાનની વાતો થાય છે, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલા એના પર ધ્યાન આપવું જોઈએ. 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોને પગાર પણ નથી મળ્યા.
જે તે વખતે બે ચાર ગાયો આવતી હતી, એમને સળગાવી દેવાનું પ્રાવધાન હતું, લાકડાનું એને સળગાવી દેવાનું બધું પ્રાવધાન હતું. પણ શહેર વધ્યું, વસ્તી વધી અને ગાજરાવાડી આખું સિટીની અંદર આવી ગઈ. કારણ કે ઠેઠ સોમા તલાવને એની આગળ વસ્તી થતી જાય છે. હવા ચાલે ત્યારે સોમા તલાવ તક વાસ જાય છે, આ બાજુ બધે ઠેકાણે વાસ જાય છે, મારા ઘર સુધી વાત આવે. જેની વારંવાર મેં રજૂઆત કરી, પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. બાળુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં, એમને એક એકમ ઊભો કર્યો કે 15 જનાવરને તમે ટ્રીટમેન્ટ કરી શકો એટલે અને ડિસ્પોઝલ કરી શકો. પણ અહીંયા તો રોજના 50-60 આવે છે, 50-60 આવે છે. આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા, લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે, જુદી જુદી બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એ એમને નક્કી કરવાનું છે. મોટી મોટી વાર્તા કરો છે, સફાઈ અભિયાન, આ અભિયાન, પેલું અભિયાન, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલાં એના પર ધ્યાન આપવું. પછી અત્યારે 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોની પગાર નથી મળી. એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે 14 જણનું, એ કામ જ નથી કરતો, તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય છે, તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ, તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ, બ્લેક લિસ્ટ, ચલો બીજાને પાસેથી કરાવીશું. એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી ગયા. મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ. એ તો તાત્કાલિક બનાવીને આપે. લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ રહ્યા છે એ શહેરને શરમજનક બાબત છે. મોટી મોટી વાતો નહીં કરો, પણ પાયાની સુવિધા નથી તમારી પાસે. બીજી બાજુ સુએજ પમ્પિંગ છે, એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણીનું છોડવામાં આવે છે. તો શહેરની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે, એની તમને સમજ નથી પડતી? મારો સીધો આક્ષેપ છે કે આ મિલીભગતમાં જે દવાઈઓનો ખર્ચો, આ ખર્ચો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે, એટલે જ આ લોકો કરતા નથી. કમિશનર એક્ટિવ છે. કમિશનરને બી હું કહી ચૂક્યું છું કે દુર્ગંધ મારે છે, હું કહી છું કે સ્લોટર હાઉસની આ પરિસ્થિતિ છે, પણ કમિશનરને લઈ જનાર હોવો જોઈએ ને, અધિકારી ના લઈ જાય, એમની તો પોલ ખુલી જાય, નહીં તો આ કમિશનર તો એક્શન લેશે. એટલે આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં સ્લોટર હાઉસ પર જાઓ, લોકોની વેદના સમજો, લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે.